ત્યાર પછી એવી એક ફરમાઈશ આવી છે જેની આજ મારે તમારે જરૂર છે, એવું એક ઝવેરચંદ મેઘાણીનું ગીત. એવી જનની જનની જણ તો ભગત જણજે, કાદાતા ને કાતો સૂર માડી નહીતર રેજે વાજણી. એ તારો મત રે ગુમાવે સુનૂર માડે નહીતર, હે માનતર રેજે વાજણી, કારણ કે તારો મત રે ગુમાવે સુનૂર. એવી ધન કુખ જે જાબાયને જ રે, ધન કુખ જે જાબાયને, જ્યાં શિવાજી જન્મ હતો, આ તરવાર કેરી ધારથી હિન્દુ ધર્મને રાખ્યો હતો. પછી પડકાર દેતી પુત્રને મરજો સમર મેદાનમાં, હુમ દેશની યાર રમણી અમર છે ઇતિહાસમાં. એ યમ દેહની યાર રમણી અમર છે ઇતિહાસમાં. આર્ય નારીઓએ આપણા સંતાનોને આગળ કેવા સંસ્કાર આપ્યા હતા, જે હિન્દુ ધર્મના રક્ષક થાંભલા તરીકે ઊભા છે આજ પણ, એને મારે તમારે વાગોળવા પડે. ત્યારે આભમાયું ગેલ, ચાંદલો ને જે જાબાય ને જાવાય બાળ, જે દિયા ભમાયું ગેલ ચાંદલો ને જે જાબાય ને આવ્યા બાળ રે, જીજાબાય ને આવ્યા બાળ. બાળુડાન માથે છોલે ઘણ ડોંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતાજી બાય ઝુલાવે. ઓ શિવાજીને નીંદરું નાવે, માતાજી જાંબાઈ ઝુલાવે. એને કેમ ઊંઘ નહોતી આવતી? માતા હિંચકાવે એટલે છોકરાને હોઈ જવું પડે, પણ ત્યારે મેઘાણી લખેલ પેટમાં પોઢી પેટમાં પોઢી સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢી પેટમાં પોઢી સાંભળેલી જેણે રામ લક્ષ્મણની વાત રે, બાળ રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ જે દીતી ઉડી એની ઊંઘ તે દીતી, માતાજીને મુખ જે દીતી ઉડી એની ઊંઘ તે દીતી. શિવાજીને નીંદરું નાવે, માતાજી જાંબાઈ ઝુલાવે. વાહ કિશોરભાઈ. પેટ ભરીને આજ પોટ જોરે પોટ જોરે મારા બાળ પોઢ લેજો પેટ ભરીને આજ રે, બેટા પેટ ભરીને આજ. રેશે નહીં રણ ઘેલોડા, સુવાટાણું ક્યાંય ના રહેશે, કાલે કાળા યોધ કેલાશે, કાલે કાળા યોધ કેલાશે, સુવાટાણું ક્યાંય ના રહેશે. શિવાજીને નીંદરું ના આવે, માતાજી જાંબાઈ ઝુલાવે.
લાલ કંકુનો લાલ કંકુનો ચાંદલો ભલે તાણજો કેસર આજ, શિવાજી રે તાણજો કેસર આજ. લાલ કંકુનો ચાંદલો ભલે તાણજો કે હર યાદ રે, હમ તાણજો કેસર આજ. તેથી સિંદોરિયા થાપા સાતી માત જેલવા બાપ. દણ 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 ડોંગરા બોલે, શિવાજીને નિંદરો નાવે, શિવાજીને નિંદરો નાવે, માતાજી જબાઈ ઝુલાવે.